નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. એક બાજુ રાજ્ય સરકારે બે દિવસ શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી લઈ રાજ્ય સરકારના વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓએ અનેક સ્કૂલોમાં આ ઉત્સવમાં ભાગ લીધો. તેની સામે રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી શિક્ષણ વ્યવસ્થાની મજાક પણ ઉડી રહી છે. ક્યાંક ઉમેદવારો ટેટ અને ટાટનો વિરોધ કરે છે તો બીજી તરફ શાળાઓમાં શિક્ષકોની ઘટ પણ સામે આવી રહી છે. ક્યાંક શાળાઓ જર્જરિત હાલતમાં છે તો કોઈ જગ્યાએ તો વિદ્યાર્થીઓને ભણાવવા શિક્ષક શિક્ષક જ નથી. હવે આ બધા વચ્ચે રાજ્યમાં અત્યારે પ્રવેશોત્સવની ઉજવણી તો કરવામાં આવી રહી છે. શાળા પ્રવેશોત્સવ જેવા તાઇફાઓ દ્વારા ગુજરાતમાં શિક્ષણનો પ્રચાર જોરશોરથી કરવામાં આવે છે, પરંતુ શું ખરેખર સાહેબો આપને રાજ્યમાં કથળતી શિક્ષણ વ્યવસ્થાની પરિસ્થિતિની ખબર નથી? આપને જણાવી દે, સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલી એવી સરકારી પ્રાથમિક શાળાઓ જેમાં બાળકો કથળતી શિક્ષણ વ્યવસ્થાનો ભોગ બની રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતિમા પાસે આવેલી સરકારી શાળાની મુલાકાતે આપના ધારાસભ્ય અને યુવા નેતા ચૈતર વસાવા પહોંચ્યા હતા. તેમણે ત્યાંની વરવી વાસ્તવિકતા જ નિહાળી હતી અને ખરેખર આપણી શિક્ષણ વ્યવસ્થા ઉપર સવાલ પણ હવે ઊભા થયા છે. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. આજે પ્રવેશોત્સવના બીજા દિવસે ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલી શાળાઓની અચાનક મુલાકાત લીધી હતી, જેને લઈને તેમણે શિક્ષણ વ્યવસ્થા ઉપર અનેક સવાલો ઉઠાવ્યા અને રાજ્ય સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા. અને તેમણે કહ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાથી માત્ર દસથી પંદર કિલોમીટરના નજીકના ગામોની છ શાળાના કાર્યક્રમોમાં તે પોતે પહોંચ્યા હતા, જેમાં તેમને ગંભીર બાબતો ઉપર ધ્યાન આવેલું છે. આ ગામોમાં આવતા આંગણવાડી કેન્દ્રોની પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી. આંગણવાડી વર્કરોનું એટલે કે કાર્યકરોનું કાર્ય ખૂબ સરસ છે. આ આપણા રોલ મોડેલ ગુજરાતની વરવી વાસ્તવિકતા છે. વિશ્વગુરુ બનવાની જ્યારે વાતો થાય છે, પરંતુ અહીંની શાળાઓમાં ગુરુ જ નથી, એટલે કે શિક્ષક જ નથી. એક જ શિક્ષક એકથી પાંચ ધોરણને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળાઓમાં જર્જરિત ઓરડાઓના કારણે, ઓરડા ન હોવાને કારણે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે કે ભાડાના ઘરમાં ભણવા હવે મજબૂર બન્યા છે. ત્યારે આ પરિસ્થિતિ સરકારને દેખાતી નથી, સરકારને ધ્યાને નથી.
આપને જણાવી દે કે આમ આદમી પાર્ટીએ માત્ર ભરૂચ નહીં, ગોધરા, દાહોદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં, ગામ ગ્રામ્ય વિસ્તારોમાં આવી શાળાઓની મુલાકાત લઈ અને સરકારની સામે અનેક આરોપ લગાવ્યા છે. થોડા સમય પહેલા ગાંધીનગરમાં એક મોટું આંદોલન થયું હતું ટાટ અને ટેટને લઈને. કાયમી શિક્ષકોની ભરતી સાથે હજારો શિક્ષકો ગાંધીનગરમાં ઉતર્યા હતા. સરકાર સામે હંગામો થયો હતો અને હવે રાજ્ય સરકાર પ્રવેશ ઉત્સવ કરી રહી છે. એક બાજુ રાજ્ય સરકાર પ્રવેશ ઉત્સવ કરી તે દેખાડવાનો પ્રયત્ન કરે છે કે ગુજરાતમાં શિક્ષણનો ડ્રોપ આઉટ રેશિયો હવે ઘટી રહ્યો છે, એટલે કે હવે બાળકો સરકારી શાળા તરફ વળી રહ્યા છે. બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા આવી અનેક સ્કૂલોની તસવીરો અને વિડીયો viral કરવામાં આવ્યા છે, જે રાજ્ય સરકારના દાવા ઉપર અનેક સવાલો ઉઠાવી રહ્યા છે.
આ શું કે વહેલી તકે થાય ને તો આ બાળકોને પણ તકલીફ ના પડે. અત્યારે તમે આપણે જુઓ કે આ ગરમીમાં છોકરાને બેસવું પડે, વરસાદના સમયમાં પણ બહાર બેસવું પડે છે અને આ તૂટેલો ફૂટેલા ઓરડાઓ છે, સુવિધાઓના જે અભાવ છે, આની રજૂઆત અમે સરકાર સુધી કરવા માંગીએ છીએ કે સરકાર પ્રવેશ ઉત્સવ તો કરાવે છે, પણ તૂટેલી ફૂટેલી શાળામાં, સુવિધા વગરની શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કરવાનો મતલબ શું?
હા હા
બાળકો વધતા નથી એનું કારણ જ આ છે કે ભાઈ કોઈ પણ વાલીને બીક હોય છે કે યાર આ સ્કૂલમાં હું મોકલીશ ને કંઈક પડશે વાગશે તો મારા છોકરાને શું થશે?
બરાબર.
એટલે સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની રજૂઆત માટે જ અમે ખાલી જોવા માટે આજે વિઝિટ માટે આવ્યા છે. આનાથી વધારે વિશેષ કાંઈ નથી સાહેબ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી આવીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.